નમસ્કાર દર્શક મિત્રો મિરર ઓફ ધ વર્લ્ડ ન્યૂઝ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે શેનંગ ઉતરી તળાવમાં હજારોની સંખ્યામાં માછલીઓના મોત ઓક્સિજનની ઉણપ કે પછી કોઈ કેમિકલના કારણે મૃત્યુ થયા છે તે તપાસનો વિષય શેનક ઉતરી તળાવમાં અચાનક હજારોની સંખ્યામાં માછલીઓના મોત નીપજ્યા છે જેના કારણે તળાવ પર તે દુર્ગંધ ફેલાયો છે માછલીઓના મોત પાછળ ઓક્સિજનની ઉણપ અથવા તો કોઈ કેમિકલથી આ બનાવ બન્યો છે જે તપાસનો વિષય છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના તળાવોના કરોડોના ખર્ચે બ્યુટિફિકેશન તો કરી દેવામાં આવ્યા છે પરંતુ ત્યારબાદ તેની યોગ્ય જાળવણી અને નિભાવણી અંગે પાલિકા તંત્ર ક્યાંક ને ક્યાંક ઉદાસીન અને નિષ્ક્રિય રહેતા અવારનવાર સુસાગર તળાવ હોકે કમલાનગર તળાવ અને હવે કોતરી તળાવમાં અચાનક હજારોની સંખ્યામાં માછલીઓના મોતે બચ્યા છે શહેરના કુત્રી પાણીની ટાંકી નજીક આવેલા કોતરી તળાવમાં સવારે હજારોની સંખ્યામાં માછલીઓના તળાવની આસપાસના વિસ્તારોમાં અસહ્ય દુર્ગંધ છે આસપાસના લોકો પણ આટલી માછલીઓના સ્તબ્ધ થઈ ગયા હતા અને પાલિકા તંત્ર દ્વારા તળાવ ફરતે ઓક્સિજન માટેની વ્યવસ્થામાં ખામીને કારણે માછલીઓના મોત બચ્યા છે કે પછી કોઈ કેમિકલના કારણે મૃત્યુ પામી છે તે તપાસનો વિષય છે પરંતુ પાલિકા તંત્ર દ્વારા લાખોના ખર્ચ કરીને તળાવના બ્યુટિફિકેશન બાદ ત્યાં સીસીટીવી કેમેરા સુરક્ષા વ્યવસ્થા કે પછી ઓક્સિજન પંપોની ચકાસણીમાં વડેલ છે સાથે તળાવમાં અન્ય પાણીની લાઈન તો નથી ખોલવામાં આવી રહી તે તમામ બાબતોની તપાસ હાથ ધરવી જોઈએ ત્યારે સ્થાનિક સામાજિક કાર્યકર દ્વારા માછલીઓના મોત પાછળ ઓક્સિજનની ઉણપ અથવા તો કેમિકલ બાબતે આશંકા વ્યક્ત કરી તપાસની માંગ કરવામાં આવી છે આ એક ગોત્રી વિસ્તાર છે જ્યાં પાણીની ટાંકી આવેલી છે એની સામે તળાવ એક મોટું ગોત્રી તળાવ આવેલું છે ત્યાં આગળ અત્યારે લાખોમાં માછલીઓ મરી ગયેલી છે એટલી બધી હદે મરી ગઈ છે કે અંદર જે પતક કરે છે એ પણ ખાઈ નથી શકતા એ પણ દૂર દૂર ભાગી રહ્યા છે એનું કારણ એ કેમિકલ શકેલો હોવું જોઈએ કાંઈ એમાં ઓક્સિજન ઓછું થયું છે કોર્પોરેશન જે અંદર ફુવારો મેળવેલો ઓક્સિજન ફિલ્ટર ઓક્સિજન ના પણ એ પણ બંધ પડેલો દેખાઈ આવેલો છે તો આપણે કોર્પોરેશન વિનંતી છે કે આ એક દુર્ગંધેલી માછીઓને દૂર કરવી જોઈએ અને ઓક્સિજન ચાલુ કરવું જોઈએ અને એક તપાસ કરવી જોઈએ કે આ માછીઓનું મરવાનું કારણ શું છે વહીવટી વિભાગ વહીવટી તંત્ર લાખોનો ખર્ચો પડતો હોય છે તળાવની પાછળ પણ આ પ્રકારના જ્યારે સમસ્યા સામે આવતી હોય છે ત્યારે અનેક સવાલો ઉઠતા છે કે લઈને શું કહેશે અમારા કોપરે વહીવટી જે શાખા કોર્પોરેશનના અધિકારીઓ છે વારંવાર આવે છે પણ કોઈ ઉપર ઉપર જોઈને જતા રહે છે કોઈ એવું નથી આવ્યું કે ભાઈ પાણીનું સેમ્પલ લઈ આમાં ઓક્સિજન કેટલું છે કે આમાં દવા કે માછલીઓને બચાવવા માટે કોઈ દાણા નાખો કંઈ બીજું પણ કરવું એની માટેનું કોઈ વસ્તુ કરતા ખાલી આઈ જોઈને આજુબાજુનો કચરો સાફ કરીને જતા રહેતા હોય છે